તો અમારી બારસો બનાસની ટીમ તરફથી બધાને હેપી ન્યુ યર. અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
બૂમ છે મારા રજની ડીજેની.
આજ તો થર્ટી first મનાઈ છે, આજ મજા આવી ગઈ. આજ તો પી જો છું હું.
માયા વગરની જોડે ઘરે.
અરે ડોશી તો શોખ મારતી, ડોશી થી કોઈ બિયા તો નથી. ડોશી પર શું કરે?
ડોજી,
ડોશી થી નો છે ને, ડોશી ના ભૂકા કાઢી નાખું.
અરે તારી ડોજી તો ઠીક છે, મારી ડોજી તો મકોડા હમા કરી નાખશે.
એટલે હું તો હુઈ દઉં ના, ઊંઘવું તો પડશે, નકર ઘરે હમણાં ભૂકા કાઢી છે ડોશી. એટલે ઊંઘવા જવાનું મન તો. અરે
ગોમના કોઈ ભાડે હોય આગળ કરો તમે ઉઠો ઉઠો.
તારે મને હાથે લઈને આવવાનો તો થર્ટી first બનાવવા હારું.
ના ના.
એટલે અમરાજી, આ તો ઠઠી ફસ છે, ચેક ફરવા થા કઈ લ્યા?
હા, ક્યાં જાહો ફરવા?
તમે કહો ઈએ તો.
હા, સાવરિયા શેઠ આવે બા, અમને મજા આવશે.
હા હેડો,
અમે બાર મહિના બાર મહિના કરી પાછા.
જાવો તો હેડો, અમે તો તૈયાર તો અમે. એ વાત સાચી છે. હેડો
હેડો હેડો, અમે ફરી આરામ જે આવશે, મોજ કરી.
ફરી ના નવો વર્ષ છે, કોને ભાલ્યો બાર મહિના, હવે કાલ શું થવાનું કાલ નહીં થવાનું આપણને તો શું ખબર.
હા, કે નહીં બાજુ બાર મહિના તો પછી તો પછી આજ આપણે આ સારા વિચાર આ હવે ટપચી જશે તો એના કરતા ફરવા મજા આવે એમ.
હા એ વાત હા, તમે તમારે કહો ડોશી લાવવાની બાકી છે કે ડબકવાનું કહો છો.
હા, તો પછી તમારે રીહણે બેઠી ઈ લાવતા નહીં. એ વાત તો બાપડી રોજીન તો હાલો.
એ વાત સાચી, પણ હવે આ તો નવું વર્ષ છે કે
આજ બાપડી જ્યાં હાથી લઈને જતો ફરવાય તો પછી
એ વાત સાચી હો. તો ગાડી લે કે હેડતા હતા કોઈ
આપણે તો ટ્રેનમાં જ હોય, ગાડીમાં ભાડે ભાગવા ને ખાસવી તો પછી એના ટ્રેનમાં હારા ના કે એમ તારી.
એમ છે. લે હેડો, એ વાત સાચી હો. હા એ વાત સાચી.
એટલે હા, ખરી પાછી હા હમા તો શું કરશે?
પાળો ખરી કેટલો દારૂ પીધેલો છે.
તો
કેટલા સુધી જશો?
અમે જતા છો બરોબર ફરવા જશો, સાવરિયા શેઠ જતા ફરવા.
કેટલા સુધી? અમર અમર નીંદો
ના ભાઈ, તમારી આવી હાલતમાં લઈ જઈને શું કરે? કોણ હાસે ભાઈ તમે?
અલ્યા કેટલો દારૂ નવા વર્ષના પાર્ટી કરી તો પાળો.
હા,
તમારો ખર્ચો હું આલીશ, થર્ટી first નો ખર્ચો હું આલીશ.
ના ના ભાઈ, અમારા ખર્ચો નહીં તો અમારા
પૈસા મોય
અમારે નહીં જોતો તમારો ખર્ચો.
ચમ ના પાડે?
તું ના કેમ પાડે ભાઈ?
અલ્યા પણ અમારે ખર્ચો
ના ચમ પાડે?
ના તો ના પાડે. શું
ના ચમ પાડે?
તમારો નહીં જોતો. અલ્યા
ના ચમ
કરો હવે
પણ
પાડે?
દારૂડિયા લીધો ને શું કરે?
હે?
ચેક પડો મળો તો અમારે જીઓ
અલ્યા પણ અમારે નહીં જોતો. અમરાજી ભાગો. અલ્યા પણ તમે અલ્યા વાત હોભળો, પેલા વાત હોભળો.
અલે ઉભરે.
અલ્યા પડે અલ્યા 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 એ
એ ડોહો પડી જાય, ડોહો પડી જાય,
એ પીન તમે સોનામાં ખરા તો હેડો
એ અલ્યા
ડોહો પડી જાય.
પડો તમે ભરા.
અલ્યા એ અલ્યા અમરાજી, આ નવું વર્ષ બગાડે લ્યા તો.
અલે અલે નવું બસ બગડે.
અલ્યા
અને એમ કરો, એને થોડા પાડી
ખો કાઢો ખો ખો
મારા ડોહો પડી ગયો.
માં ડોહો પડી ગયો, માં ડોહો પડી ગયો,
કાઢો રે ખો.
આખો વર બગાડી મારો, આખો વર બગાડી.
પડી ગયો, ડોહો પડી ગયો.
અલ્યા એ
તમે ઘરે રાતો મારી
અલ્યા
અલ્યા અમરાજી એક વાત કહું, અમરાજી એક વાત કહું.
વાત, મારે લીને જ દીધા.
અલ્યા ભારો ભારો. અલ્યા હું એમ કહું છું, આ ઉયન પીધેલા
હમ
ઓય બે હું એ
લીંદા હા તો આ મરે નહીં ને મરવા જઈએ નહીં, એ જ કહું છું તો.
અને આપણો આપણો વર બગાડે તો પછી એટલે એને લીન જવાની દી, અને જો ઓકડે તો આપણે થોડું કેન્સલ કરી નાખો અને આપણું શકન બગડે, જવા દે.
નહીં અલ્યા તો વાત હોભળો.
હા બસ ખબર રાખો આપણે, બીજું કોઈ નહીં.
અલ્યા તમે રેવા જો, આખો તહેવાર તમે બગાડો છો, બાર મહિનાનો તહેવાર તમે બગાડો છો,
એટલે રહેવા દે, અમારે હાથે આવવાનું
પણ તમારે
આખી જિંદગી તમે રવાડા સડી પડી છે.
તમને દાવા નહીં કે ના નેતા અમે
તો પણ
આ
તમારી વાટ જોઈને આડે જઈને બેઠા હતા.
અમારા આડે શું કાંઈ થો?
થર્ટી first નો ખર્ચો બધો મારો.
બેઠા બેઠા હું
પણ અમારો તમારો ખર્ચો બીજો નહીં
હવે પોટલી પીવાના ગોદામ પૈસા નથી અને ડોહો કે ફટ્ટી બીજનો મારો ખર્ચો.
ના ખર્ચો ખર્ચો ગાડીનો બાડીનો આજે વન વીઆઈપી હોટલમાં ખવડાવું અને એ બિયાર બારમાં નચાડું.
બધો બધો ખર્ચો મારો.
તો રૂપાજી એમ હલવાય હલવાય આપણે કરો કેન્સલ.
હલવાયા છે પૂરેપૂરા,
અમારે દાવું નથી, લીન દાવાય નથી.
આપણે લાવું જ નથી. તમે સમજાવ સમજાઈ દો ને કહું એક જ થાપી દારૂ ઉતારી નો છે હું.
હવે શું હોય, મારા આખો વર બગાડી હવે તમે આ ચેડો મેલો ને આપણે દાતારા ખરી, આપણે નથી જાવ હવે.
એટલે આખો તહેવારી પત્તર ફાડી નો છે ઉજેણી આનો.
આખો વાર બન્યા બગાડ્યા આપણે તો પેલા દાવા દે. હેડો હેડો આ હેડો આપણે હેડો પર.
લડો આપણે જ નહીં આવો લ્યા તારાની પત્તર. લડો અમરાજી, હું તો એમ કહું છું કે વાત હું લઈને જ નહીં આવા ચોય.
હમ અને દાવા આવા દારૂ લીધે વાર બગડે.
લે હું તો કહું છું અલ્યા એ પડે અલ્યા એ અમરાજી લ્યા ચેડો ચેડો આ ડોહો ઓ ચેડો આ ડોહો અલ્યા
આખો વર બગાડી છોડે, ચેડો મેલતા નહીં. એ સારી બરાબર.
અલ્યા અલ્યા પણ એ અલ્યા બે થઈ કેરાવા કર્યો અમરાજી, કેરાવા કર્યો અલ્યા હોડાવો નકા બેડા લાલ કરાવે છે અલ્યા
અલ્યા ઉભો રે, ઉભો રે. અલ્યા રૂપાજી ભાડો પેલા રસ્તો થોડો. અલ્યા ભાડો થોડો, તમે થોડો, તમે થોડો થોડો.
અલ્યા અલ્યા અમરાજી પકડો અલ્યા કે વર ફાડી નાખશે.
હવે અલ્યા ખોટા રોકો. ઉભો રહો તમે. બે હેડો, આમ હેડો, તમે હેડો. એ ઝઘડા નહીં કરો, હેડો.
અલ્યા અલ્યા પણ અમરાજી તમને આગેવાન શા થતો સમજાવો ને ફોડે ફોડે.
એ આમ હેડો, આમ હેડો, હેડો. હવે તમારે જાવું નથી અમારે ને તમે લીંદા આવો. તમે તમે ઘરે હતા ના પેલો હમણાં મકાન. અલ્યા પણ તો ઊંધી. અલ્યા
અલ્યા તારી અલ્યા અમરાજી કેરાવા કરો કેરાવો, આ ડોહલા મારી નાખ.
અલ્યા કુટી નો છો. અલ્યા રૂપલા કુટી નો છો.
અલ્યા આ
અલ્યા અલ્યા છોડો
અરે હા અલ્યા અમરાજી છોડો, અલ્યા ઘેરો કર્યો, અલ્યા અમરાજી છોડાવો ઘેરાવો કરો. અલ્યા આ તો ફોડ્યા છે વગી.
અલ્યા છોડો, અલ્યા છોડો માથો મારે રૂપલા.
અલ્યા આ આ થોડા અલ્યા અમરાજી અલ્યા થોડા એ બધા
એ અલ્યા અમરાજી, અલ્યા ધીરે ધીરે હેડો તમે, ઓમેડો ઓમેડો ઓમેડો. તમારે અહીંયા કોમ છે, અમારે રૂપા માર્યા. અલ્યા હેડો હેડો તમે, ન્યા કરો ન્યા કરો, ના તા ના તા બીબી, હેડો હેડો.
અમરાજી લોટા ભરી પોણે.
અલ્યા રૂપા ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. ઘણું જ નહીં લગાડ્યું? હા રૂપા કાકા, કેમ છે?
હા
કોઈ છૂટ નહીં? અલ્યા એ આ કે તો બાપડા માર્યો આજ તો, માર્યો બાપડા. અલ્યા ઉઠ ઉઠ ઉઠ.
અમરાજી,
રૂપા કે તો માર્યો આજ તો. અલ્યા હા હા,
ઓ વાશમાં આળો પડ્યો અમરાજી,
અલ્યા ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. આળો પડ્યો આજ, પેલા આળો કાઢ્યો પર તમારો, તમારી સાચી બસ મને આપી. શાંતિ રાખો, બેહો બેહો. અલ્યા પડો એ થોડકા બેહો બેહો બેહો. રૂપા કાકાને મારે થર્ટી first ની માં ફાડી ગઈ.
ધૂળ ખવરાઈ પરી, ધૂળ
બેહો, કોઈ છું તો નહીં. અરે દારૂડી દારૂડી ઘણો માર્યો બને આવતા આવતા.
છાતી ભરવાની પરી.
અરે બે જણા બેહો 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 થોડા. થર્ટી ફર્સ્ટ અને આ બસ પડશો બધી કેડીની ભાજા પાસે મારા આવશે ત્યાંથી ભટકણા અમન આખો વર બગાડ્યો.
એટલે અમરાજી
બેહો બેહો થોડા.
ભાઈ પોણે પોણે અમરાજી પોણે લાવો.
હા પાણી પાણી પાવો. હા પાણી પાણી લાવો લાવો, શાંતિ રાખો. બેહો થોડા બેહો, થોડા પાવો થોડી થોડી. બસ થોડું હું પાણી લાવું પછી.
રામ રામ.
અલ્યા આપણા ડોહાન તો બાજુ વગર ભીધે ખાઈ બોલો તો.
અલા પગ તો થોડા ભગાવ બ્રો.
અલ્યા જે ભગાય જે ઘાલે પગી ડોલા. હા પૂરું સમજી ગયું લગભગ મારા.
આજ તો ભૂકા કાઢી નાખ્યા.